ભરૂચ શહેરમાં આજે વકફ એમેન્ડમેન્ટ બિલ અને યુનિફોર્મ સિવિલ કોડના વિરોધમાં શાંતિપૂર્ણ ધરણા યોજાયા હતા. All India Muslim Personal Law બોર્ડના નેતૃત્વમાં આ કાર્યક્રમ યોજાયો હતો. તેમાં ભરૂચ બહુજન હિતરક્ષક સમિતિ અને સમસ્ત મુસ્લિમ સમાજનો સહયોગ મળ્યો હતો. એપીએમસી માર્કેટ સામેના મેદાનમાં યોજાયેલા ધરણામાં મુસ્લિમ સમાજના યુવાનો અને વડીલોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. વિરોધ પ્રદર્શનને સમર્થન આપવા શહેરના કતપોર બજારની તમામ દુકાનો બંધ રાખવામાં આવી હતી. મુસ્લિમ આગેવાનોના મતે વકફ એમેન્ડમેન્ટ બિલ તેમના ધાર્મિક અને સામુદાયિક અધિકારોનું ઉલ્લંઘન કરે છે. તેઓનું કહેવું છે કે સરકાર વકફ સંપત્તિઓ પર અયોગ્ય નિયંત્રણ લાદી રહી છે અને આ સંપત્તિઓ ધર્મ અને સમાજની સેવા માટે દાનમાં અપાયેલી છે. યુનિફોર્મ સિવિલ કોડ અંગે નેતાઓએ જણાવ્યું કે ભારત વિવિધતાઓથી ભરેલો દેશ છે. દરેક સમુદાયને પોતાની ધાર્મિક અને સામાજિક રીતે જીવવાનો અધિકાર છે. યુસીસી લાગુ કરવાથી બંધારણીય મૂળભૂત અધિકારોનું હનન થશે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો હતો.
हम भारत के लोग
भारत को एक
भारत को एक संपूर्ण प्रभुत्व संपन्न समाजवादी पंथ निरपेक्ष लोकतंत्रात्मक गणराज्य बनाने के लिए तथा
संपूर्ण प्रभुत्व संपन्न समाजवादी पंथ निरपेक्ष लोकतंत्रात्मक गणराज्य बनाने के लिए तथा उसके समस्त नागरिकों को
समस्त नागरिकों को सामाजिक, आर्थिक, राजनीतिक न्याय, विचार, अभिव्यक्ति, विश्वास, धर्म
सामाजिक आर्थिक राजनीतिक न्याय विचार अभिव्यक्ति विश्वास धर्म और उपासना की स्वतंत्रता
और उपासना की
प्रतिष्ठा और अवसर की क्षमता
प्रतिष्ठा और अवसर की क्षमता
प्राप्त कराने के लिए तथा उन सब में व्यक्ति की गरिमा
प्राप्त कराने के लिए तथा उन सब में व्यक्ति की गरिमा और
और राष्ट्र की एकता और अखंडता
राष्ट्र की एकता और अखंडता
सुनिश्चित करने वाली
सुनिश्चित करने वाली मजबूतता बढ़ाने के लिए
मजबूतता बढ़ाने के लिए दृढ़ संकल्प होकर इस संविधान की प्रस्तावना को
इस संविधान की प्रस्तावना को अंगीकृत करते हैं।
अंगीकृत करते हैं।
આજ રોજ તારીખ બાવીસ ચાર બે હજાર પચીસને મંગળવારના રોજ સમગ્ર ભરૂચ જિલ્લાના મુસ્લિમો શિફા ખાતર All India Muslim Personal Law બોર્ડના નેજા હેઠળ વકફ એમેન્ડમેન્ટ બિલ અને યુસીસીના બિલના વિરોધના અંદર સમગ્ર ભરૂચ જિલ્લો મુસ્લિમ અહીં ભેગા થઈ આ બિલનો સખત સખત વિરોધ કરે છે. રાતોરાત આ ભારત સરકારને મુસ્લિમોની એકદમથી ચિંતા થવા માંડી, પરંતુ આ ચિંતા એમને મુસ્લિમ પ્રત્યે નહીં, પણ એમના ઉદ્યોગપતિઓને વકફની જમીન ફાળવણી કરવા માટે ગમે તે ચાલે બાને મુસ્લિમોના ટ્રસ્ટોની પ્રોપર્ટી લઈને એમને ફાળવવાની વાત કર ફાળવવાની વાત છે અને આ દેશમાં મુસ્લિમોને લડાવવાની વાત ચાલે છે.
આ લોકોએ હંમેશા દંગા ફસાદ કરીને તેમની રાજનીતિ કરી છે. અમિત શાહ જેવા ગૃહમંત્રી પાર્લામેન્ટમાં ઊભા રહીને મુસ્લિમ મહિલાઓને અને મુસ્લિમ ગરીબોની ચિંતા કરે છે. જે સરકાર જેમની પાસે એક સાંસદ નથી આ બિલ પાસ કરવા માટે, કોઈ મુસ્લિમ એક સાંસદ નથી એમની પાસે, તેમને રાતોરાત મુસ્લિમોના હિતોની વાત યાદ આવી ગઈ. આ સરકારને રાતોરાત મુસ્લિમ કેવી રીતે ડેવલપ થાય એની ચિંતા આવી ગઈ. જે સરકાર દસ મિનિટ રોડ પર નમાજ ના પડવા દેતી હોય, મુસ્લિમોની ધાર્મિક ક્રિયા જે એમનો પ્રાથમિક અધિકાર છે તે તેને જો લઈને વિરોધ દર્શાવતી હોય, તે સરકાર મુસ્લિમો માટે શું કરી શકતી હોય? માત્ર આ લભાવણી વેચાવણી સ્કીમો બનાવીને મુસ્લિમોને છેતરવાની ધંધા કરેલા છે અને તેના વિરોધમાં સમગ્ર ભારતના મુસ્લિમો રોડ પર છે અને મુસ્લિમોને હલકામાં લેવાની કોશિશ ના કરે. આ મુસ્લિમોએ દેશની આઝાદીમાં સિંહ ફાળો ભજવ્યો છે અને મહત્ત્વની ભૂમિકા ભજવી છે. હજુ પણ આ દેશમાં જો અમારા હકો માટે અમારે રોડ પર આવવું પડશે તો આવીશું અને જરૂરત પડશે તો અમારો ત્યાગ અને શહીદી વહોરવા પણ અમે તૈયાર છે. એટલે મારો એટલો સંદેશ છે કે આ બિલને જેમ બને તેમ તેમનું વાપસ લઈ લો. આ મુસ્લિમોના હિતમાં નથી અને આ દેશના હિતમાં નથી.